જુનાગઢ જિલ્લાના માળીયાહાટીના તાલુકાના અમરપુરા ગામે ફરી એકવાર લૂંટેરી દુલ્હન દાગીના તેમજ રોકડ રકમ લઈને રફુચક્કર થઈ ગઈ છે. માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. અમરપુરા ગામના એક યુવાને Facebook માધ્યમથી એક મહિલા સાથે સંપર્ક કર્યો હતો અને બંને ફોન ઉપકરણ વાતો કરતા હતા, જેમાં આ બંને વચ્ચે મૈત્રી કરાર થયો હતો અને ત્યારબાદ આ બંને સાથે રહેતા હતા. અને જ્યારે ટૂંક સમયમાં જ આ મહિલા પોતાના પતિના ઘરમાંથી દાગીના અને રોકડ રકમ લઈને ફરાર થઈ ગયાના આક્ષેપો સાથે ફરિયાદ નોંધાવવામાં આવી છે અને આખરે માળિયાહાટીના પોલીસ દ્વારા આ મહિલાને ઝડપી પાડવામાં આવી હતી. આગળની વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
માળીયાહાટીના પોલીસ સ્ટેશનના અમરાપુર ગામનો એક બનાવ છે. બનાવની વિગતે જોઈએ તો અ, માળિયાહાટીના વિસ્તારના અમરાપુર ગામના અમિતભાઈ પંડ્યા છે, તેમણે એક અ, ફરિયાદ પોલીસ સ્ટેશન ખાતે જાહેર કરેલી છે. ફરિયાદની હકીકત જોઈએ તો જે આ જે અમિતભાઈ છે, પાંચેક મહિના પહેલાં એક રોશની નામની યુવતી સાથે મેટ્રોમોનિયલ સાઇટ ઉપરથી ઓનલાઈન કોન્ટેક્ટમાં આવેલ હતા. બંને વચ્ચે ફ્રેન્ડશીપ થયેલી હતી અને અવારનવાર બંને ઉપર પાસે સાથે ફોન ઉપર વાતો થતી હતી. ત્યારબાદ આ બંને અ, એકસાથે રહેવાનું નક્કી કરેલ હતું અને આ છોકરી છે એ યુપીથી રાજકોટ ખાતે આવેલી હતી. રાજકોટથી ફરિયાદી અમિત તેને અમરાપુર ગામ ખાતે લાવેલો હતો. અમરાપુર ગામ ખાતે આવી અને બંને સાથે રહેતા હતા. ગત તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ બંને મૈત્રી કરાર કરી અને એકસાથે રહેવાનું નક્કી કરેલ હતું. ત્યારબાદ ગત તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ અ, ફરિયાદીના જણાવ્યા મુજબ અ, પોતાના ઘરે ત્રણ લાખ તોતેર હજાર રોકડ અને સાડા અગિયાર તોલા સોનું હતું, જે બંને વસ્તુ આ જે અ, આરોપી મહિલા છે રોશની, તે લઈ અને પોતાના વતન ઝાંસી અ, જિલ્લાના જે ગરોડ ગામ છે ત્યાં ચાલી ગઈ હતી. ત્યારબાદ ફરિયાદીએ અ, પોતાની જે મૈત્રી કરાર કરેલ યુવતી છે તેમનો સંપર્ક કરેલો હતો અને તેમની સાથે વાતચીત કરેલ તો બંનેને ફરીથી પાછો કોન્ટેક્ટ થયેલ અને આ યુવતીએ કીધ- અ, કીધેલ કે ભાઈ, હું ભૂ- અ, મારા કૃત્ય બદલ માફી માગું છું અને આપણે બંને ફરીથી સાથે રહીએ.